માના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આજે આપણે શ્રી દુર્ગા સપ્તશતીનો બીજો અને ત્રીજો અધ્યાય કરીશું. શ્રી ગણેશાય નમઃ. બીજો અધ્યાય, દેવીનો પ્રાદુર્ભાવ અને મહિષાસુર સેનાનો નાશ. વિનિયોગ. ઓમ મધ્યમ ચરિત્રના વિષ્ણુ ઋષિ, મહાલક્ષ્મી દેવતા, ઉષ્ણિક છંદ, શાકંભરી શક્તિ, દુર્ગા બીજ, વાયુ તત્વ અને યજુર્વેદ સ્વરૂપ છે. તેના જપનો વિનિયોગ શ્રી મહાલક્ષ્મીની પ્રીતિ સંપાદન કરવાનો છે. અક્ષમાળા, ફરસી, ગદા, બાણ, વજ્ર, પદ્મ, ધનુષ, કુંડિકા, દંડ, શક્તિ, ખડગ, ઢાલ, શંખ, ઘંટા, સુરાપાત્ર, શૂલ, પાશ અને સુદર્શન ચક્ર જેમના હાથમાં ધારણ કરેલ છે, જેમનું મુખ પ્રસન્ન છે, જે કમળના આસન ઉપર બેઠેલા છે, એવા મહિષાસુરમર્દિની ભગવતી મહાલક્ષ્મીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, પૂર્વે દેવો અને અસુરો વચ્ચે પૂરા સો વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું હતું. એમાં અસુરોનો સેનાપતિ મહિષાસુર હતો અને દેવોનો સેનાપતિ ઇન્દ્ર હતો. આ યુદ્ધમાં મહાબળવાન અસુરોએ દેવોના સૈન્યને હરાવી દીધું. બાદ મહિષાસુર ઇન્દ્ર બન્યો. ત્યાર પછી હાર પામેલા દેવો પ્રજાપતિ બ્રહ્માને અગ્રણી બનાવીને ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુ જ્યાં બિરાજતા હતા ત્યાં ગયા. દેવોએ મહિષાસુરના પરાક્રમ અને પોતાની હારની વિગત બંને સમક્ષ વિસ્તારપૂર્વક કહી સંભળાવી. તેમણે કહ્યું, અત્યારે મહિષાસુર સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ અને બીજા સર્વદેવોના અધિકાર ભોગવે છે. એ દુષ્ટ મહિષાસુરે સર્વદેવોને મારીને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અને તેઓ મનુષ્યોની જેમ પૃથ્વી ઉપર અહીં તહીં ભટકે છે. અસુરોની આ પિશાચ લીલા આપને કહી સંભળાવી. અમે તમારે શરણે છીએ, માટે મહિષાસુર વધનો કોઈ ઉપાય બતાવો. દેવોના આવા વચન સાંભળતા જ ભગવાન વિષ્ણુ અને શંકરને ઘણો ક્રોધ ચડ્યો. તેમની ભ્રમરો ચડી ગઈ અને તેમના મુખ વિકરાળ બની ગયા. બાદ ભગવાન વિષ્ણુના મુખમાંથી મહાન તેજ પ્રગટ થયું. તેવી જ રીતે બ્રહ્મા અને શંકરના શરીરમાંથી પણ મહાતેજ પ્રગટ થયું. ઉપરાંત ઇન્દ્રાદિ બીજા દેવોના શરીરમાંથી પણ મહાતેજ પ્રગટ થયું.
આ બધું મળીને એક મહાન તેજ બની ગયું. એકત્ર થયેલા આ તેજોનો સમૂહ પ્રજ્વળી રહેલા પર્વત જેવો લાગતો હતો. તેની જ્વાળાઓથી દિશાઓ વ્યાપ્ત થઈ ગઈ હતી. સર્વ દેવોના શરીરમાંથી ઉત્પન્ન થયેલ આ તેજની તુલના થઈ શકે તેમ નથી. આ અપરિમિત તેજ પૂર્ણરૂપે થતાં એક સ્ત્રી બની ગયું અને તેની કાંતિથી ત્રણેય લોક તેજોમય બની ગયા. શંભુના તેજથી દેવીનું મુખ થયું, યમના તેજથી કેશ થયા, વિષ્ણુના તેજથી બાહુઓ થયા, ચંદ્રના તેજથી બે સ્તનો, ઇન્દ્રના તેજથી કટિ પ્રદેશ, વરુણના તેજથી જાંઘ અને પૃથ્વીના તેજથી નિતંબનો ભાગ, બ્રહ્માના તેજથી બે ચરણ, સૂર્યના તેજથી પગની આંગળીઓ, વસુના તેજથી હાથની આંગળીઓ અને કુબેરના તેજથી નાક તથા પ્રજાપતિના તેજથી દાંત, અગ્નિના તેજથી ત્રણ નેત્રો, સંધ્યાના તેજથી ભ્રુકુટીઓ, વાયુના તેજથી કાન અને બીજા દેવોના તેજથી બાકીના અવયવો પ્રગટ થયા. આ રીતે આ કલ્યાણકારી દેવીનો ઉદ્ભવ થયો. આ પ્રમાણે સર્વ દેવોના તેજ સમૂહથી ઉત્પન્ન થયેલ શિવાદેવીને જોઈ મહિષાસુરથી ત્રાસ પામેલા દેવો આનંદ પામ્યા. ત્યાર પછી દેવોએ પોતપોતાના આયુધો તેમને આપ્યા. પિનાકપાણી ભગવાન શંકરે પોતાની શૂલમાંથી શૂલ, ભગવાન વિષ્ણુએ ચક્રમાંથી ચક્ર, વરુણે શંખ, અગ્નિએ શક્તિ, વાયુએ ધનુષ બાણથી ભરેલ ભાથા, ઇન્દ્રે વજ્ર અને ઘંટ, યમરાજે દંડ, વરુણે પાશ, પ્રજાપતિએ સ્ફટિક માળા, બ્રહ્માએ કમંડળ, સૂર્યે તેજ, કાળે ચમકતી ઢાલ અને તલવાર, ક્ષીર સમુદ્રે હાર, જીર્ણ ન થાય તેવા વસ્ત્રો, ચૂડામણી, બે કુંડળ, કડું, શુભ અર્ધચંદ્ર, બાહુને માટે કેયુર, પગને માટે નુપુર, હાંસડી, વીંટીઓ, વિશ્વકર્માએ પરશુ, અનેક પ્રકારના અસ્ત્રો, અભેદ્ય કવચો, માળાઓ, સમુદ્રે કમળના ફૂલ, હિમાલયે સિંહ, રત્નો, કુબેરે મધુપાત્ર, શેષે નાગહાર અને બીજા દેવોએ આભૂષણો તથા આયુધો આપી સન્માન્યા. ત્યાર પછી એ દેવીએ વારંવાર અટ્ટહાસ્ય કરીને ઉચ્ચ સ્વરે ગર્જના કરી. તેના ઘોર નાદથી સમસ્ત આકાશ ભરાઈ ગયું.
દેવીનો એ સિંહનાદ ક્યાંય સમાતો ન હતો, જેથી વિશ્વ ધ્રુજી ઉઠ્યું, સમુદ્ર કંપી ઉઠ્યા, પૃથ્વી ડોલવા લાગી, પર્વતો હાલવા લાગ્યા. ત્યારે દેવતાઓ પ્રસન્ન થઈ સિંહવાહિની ભવાનીનો જય જયકાર બોલાવા લાગ્યા. મુનિઓએ પણ ભક્તિભાવથી નમ્ર થઈ તેમનું સ્તવન કર્યું. આમ સમસ્ત ત્રિલોકને ખળભળેલું જોયું. આથી અસુરો પોતાની સર્વ સેનાઓને સજ્જ કરી આયુધો ઊંચા કરી ઊભા થયા. ત્યારે મહિષાસુરે ક્રોધથી હાક મારી, આ શું છે બધું? આમ કહીને પોતાના સર્વ અસુરોથી વીંટળાઈ તે સિંહનાદની દિશામાં દોડ્યો. ત્યારે તેણે પોતાના તેજથી ત્રિલોકને પ્રકાશિત કરી રહેલ દેવીને જોઈ. એ દેવીના ચરણોથી પૃથ્વી દબાતી હતી. માથાના મુગટના અગ્રભાગથી આકાશ અડકેલું હતું. ધનુષ ટંકારથી સાતે પાતાળ ખળભળી ઉઠ્યા હતા. દેવી પોતાના હજારો હાથથી બધી દિશાઓને ઢાંકીને ઊભી હતી. પછી એ દેવી અને અસુરો વચ્ચે યુદ્ધ શરૂ થયું. ત્યાં અનેક શસ્ત્રાસ્ત્રો છૂટ્યા. તેનાથી દિશાઓ ભડભડી ઉઠી. મહિષાસુરનો સેનાપતિ ચિક્ષુર દેવીની સાથે યુદ્ધ કરવા લાગ્યો. બીજા અસુરોની ચતુરંગીણી સેના સાથે ચામર ને આઠ હજાર રથીઓ સાથે ઉદગ્ર, એક કરોડ રથીઓ સાથે મહાહનુ, પાંચ કરોડ રથીઓ સાથે અસિલોમા, સાઠ લાખ રથીઓ સાથે બાષ્કલ, એક કરોડ રથીઓ અને હાથી ઘોડે સવારના દળો સાથે પરિવારિત તેમજ પાંચસો અરબી રથીઓ સાથે બિડાલ વગેરે ખૂંખાર અને પરાક્રમી અસુરો આ યુદ્ધમાં જોડાયા. ઉપરાંત અનેક અસુરો સાથે મહિષાસુર પણ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. તે તોમર, ભિંદીપાલ, શક્તિ, મુશળ, ખડગ, પરશુ, પટ્ટીશ આદિ હથિયારોથી યુદ્ધ કરતો હતો. કેટલાય અસુરોએ શક્તિનો પ્રહાર કર્યો, કેટલાએ પાશ ફેંક્યા, કેટલાએ ખડગના પ્રહાર કર્યા. એ વખતે દેવી ચંડિકાએ એ અસુરોના શસ્ત્રાસ્ત્રોનું રમતવાતમાં પોતાના શસ્ત્રોનો વરસાદ વરસાવી નાશ કરી નાખ્યો. આમ છતાં દેવીના મુખ પર થાકની નિશાની નહોતી. દેવતાઓને ઋષિઓ તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવતી અસુરોના દેહ ઉપર શસ્ત્રાસ્ત્રોનો વરસાદ વરસાવતા હતા. દેવીનું વાહન સિંહ પણ અત્યંત ક્રોધિત બની કેશવાળી કંપાવતો દાવાનળની જેમ અસુરોના સૈન્યમાં ફરવા લાગ્યો. ભૂમિમાં દેવી અંબિકાએ યુદ્ધ કરતા કરતા જે જે નિશ્વાસો છોડ્યા તેમાંથી તરત જ સેંકડો હજારો ગણો પ્રગટ થયા. તે ગણો પરશુ, ભિંદીપાલ, તલવાર અને પટ્ટીશોથી યુદ્ધ કરવા લાગ્યા. આમાંના કેટલાક ગણો ઢોલ, કેટલાક શંખો અને કેટલાક મૃદંગો વગાડતા હતા. તે સમયે દેવીએ ત્રિશૂળ, ગદા, શક્તિ, ખંજર અને ખડગ આદિથી સેંકડો બળવાન અસુરોનો નાશ કર્યો. કેટલાકને દેવીએ ઢાળી દીધા, કેટલાક ઘંટાના નાદથી મૂર્છિત થયા, કેટલાકને દેવીએ પાશથી બાંધી દીધા, કેટલાકને બે ભાગમાં કાપી નાખ્યા, કેટલાકને તલવારથી ચીરી નાખ્યા, કેટલાક ગદાના પ્રહારથી નીચે પટકાઈ પડ્યા, કેટલાય મુસલના પ્રહારથી, કેટલાય શૂલ વાગવાથી, કેટલાય બાણોના વીંધાવાથી મૃત્યુને શરણ થયા હતા. તો કોઈના હાથ, કોઈની ડોક, કોઈના માથા, કોઈના અડધા શરીર ચીરાઈ ગયા હતા. વળી કેટલાકની જાંઘ, કેટલાક એક પગા, કેટલાક એક હાથવાળા, કેટલાક એક આંખવાળા થઈ ગયા હતા. કેટલાય અસુરો યુદ્ધભૂમિમાં ઢળીને પડેલા હતા, તો વળી કેટલાક મસ્તક કપાવાથી ભૂમિ ઉપર ઢળી પડ્યા છતાં ફરીથી ઉઠતા હતા. માથા કપાઈ ગયા છતાં ફક્ત ધડથી લડતા હતા. આ અસુરો હાથમાં ખડગ, શક્તિ અને ખંજર લઈને દેવીને પડકારતા હતા. દેવીએ આ યુદ્ધભૂમિમાં રથ, હાથી, ઘોડા અને અસુરોને એટલા બધા ઢાળી દીધા હતા કે ધરતી ઉપર ચાલવાની જરા સરખી જગ્યા રહી નહીં. તેઓના શરીરમાંથી લોહીના આબડા ભરાયા અને તેમાંથી મહાનદીઓ વહેવા લાગી. આમ મહાદેવી અંબિકાએ એક ક્ષણમાં અસુરોના એ મહાસૈન્યનો નાશ કરી નાખ્યો. તે સમયે દેવીનો સિંહ મસ્તક ધૂણાવતો મોટી ગર્જના કરીને જાણે અસુરોના શરીરમાંથી પ્રાણ ખેંચતો હોય તેમ ફરવા લાગ્યો. દેવીના નિશ્વાસે ઉત્પન્ન થયેલા ગણોએ પણ અસુરો સાથે એવું મહાન યુદ્ધ કર્યું કે જેથી સ્વર્ગમાંના દેવોએ આનંદ પામીને તેમના પર પુષ્પોથી વૃષ્ટિ કરી. અહીં મહિષાસુર સૈન્યવધ નામનો બીજો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો જગતજનની જગદંબાની જય.
હવે આપણે અધ્યાય ત્રણ વાંચીશું. ત્રીજો અધ્યાય, સેનાપતિઓ ને મહિષાસુરનો વધ. કમળાસના જગદંબાના અંગોની ક્રાંતિ સૂર્યોદયના કિરણો જેવી છે. તેમણે લાલ રંગની સાડી અને ગળામાં મુંડમાળા ધારણ કરી છે. તેમના સ્તન ઉપર રક્તચંદનનો લેપ, કરકમળમાં જપમાળા, વિદ્યા, અભય તથા વરમુદ્રાઓ છે. તેમનું ત્રિનેત્રવાળું મુખ શોભી રહ્યું છે. તેમના મસ્તક ઉપર રત્નજડિત મુગટ અને અર્ધચંદ્ર છે. એ દેવીનું હું ભક્તિપૂર્વક ધ્યાન કરું છું. ઋષિ બોલ્યા, અસુરોના સૈન્યનો આ રીતે નાશ થતો જોઈને સેનાપતિ ચિક્ષુર ક્રોધિત બની જગદંબા સામે યુદ્ધ કરવા લાગ્યો. એ અસુરે દેવી ઉપર બાણવર્ષા છોડી ત્યારે દેવીએ બાણો છોડીને જાણે રમતવાતમાં તેના બાણોના સમૂહનો, અશ્વો અને સારથીનો નાશ કર્યો. ઉપરાંત ચિક્ષુરના ધનુષનો, ધજાનો અને તેના એકે એક અંગોને બાણોથી વીંધી નાખ્યા. છતાં હતાશ થયેલો ચિક્ષુર ઢાલ, તલવાર લઈને દેવી તરફ ધસી આવ્યો ને તીક્ષ્ણ ખડગ વડે દેવીના સિંહના માથામાં અને દેવીના ડાબા હાથ ઉપર ઘા કર્યો. પણ રાજન, દેવીના હાથને ખડગ અડતા જ તેના કકડા થઈ ગયા. આથી તેણે ત્રિશૂળ લઈને ભગવતી ઉપર ઘા કર્યો. દેવીએ સામેથી ત્રિશૂળ આવતું જોઈને પોતે સામે ત્રિશૂળ ફેંક્યું. આથી ચિક્ષુરના ત્રિશૂળના ટુકડે ટુકડા થઈ ગયા અને ચિક્ષુરનો પણ નાશ કર્યો. આમ ચિક્ષુરનો નાશ થતાં ચામર નામનો બીજો સેનાપતિ હાથી ઉપર બેસીને યુદ્ધ કરવા આવ્યો. ચામરે દેવી ઉપર શક્તિ ફેંકી ત્યાં તો દેવીએ હુંકાર માત્ર કરીને એ શક્તિને ક્ષીણ કરી નાખી. આથી શક્તિને તૂટેલી જોઈ ચામરે ક્રોધથી ત્રિશૂળ ફેંક્યું. દેવીએ બાણો વડે તેનો પણ નાશ કર્યો. આ સમયે દેવીનો સિંહ છલાંગ મારીને હાથીના મસ્તક ઉપર જઈને બેઠો અને ચામર સાથે બાહુ યુદ્ધ કરવા લાગ્યો. યુદ્ધ કરતાં કરતાં બંને જમીન પર આવ્યા અને સામસામે ભયંકર રીતે પ્રહાર કરવા લાગ્યા. છેવટે દેવીના સિંહે વેગથી આકાશ તરફ કૂદી ચામર ઉપર પડી પોતાના પંજા વડે તેનું મસ્તક ધડથી જુદું કરી દીધું. આ બાજુ દેવીએ શિલાને વૃક્ષ આદિથી ઉદગને હણી નાખ્યો.
વળી તેમણે દાંત, મુઠ્ઠી ને થપાટ મારીને કરાલને ગબડાવી પાડ્યો. પછી દેવીએ ગદાના ઘા કરીને ઉદ્ધતને ચીરી નાખ્યો. વળી એમણે બાષ્કલ, ભિંદીપાલ, તામ્રાસુર ને અંધકારસુરને બાણોથી પૂરા કરી નાખ્યા. પછી ત્રિનયના પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્થ, ઉગ્રવીર્ય અને મહાહનુનો નાશ કર્યો. તલવારથી બિડાલ અને બાણોથી દુર્ધર તથા દુર્મુખ અસુરોનો વિનાશ કર્યો. આ પ્રમાણે પોતાની સેનાનો નાશ થતો જોઈને મહિષાસુર પાડાનું રૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપવા લાગ્યો. કેટલાકને મુખ પ્રહારથી, કેટલાકને ખરીના ઘા કરીને, કેટલાકને પૂંછડીના મારથી અને કેટલાકને શિંગડાવતી ચીરીને નીચે પાડવા લાગ્યો. કેટલાકને વેગથી, કેટલાકને અવાજથી ભ્રમિત કરીને, કેટલાકને નિશ્વાસથી ભૂમિ ઉપર નાખ્યા. પછી તે દેવીના સિંહનો નાશ કરવા ગયો ત્યાં દેવી ક્રોધિત બન્યા. મહિષાસુર ક્રોધમાં આવીને પૃથ્વીના તળને ખરીથી ખોદવા લાગ્યો ને શિંગડાથી પર્વતો ઉછાળી ગર્જના કરવા લાગ્યો. એના વેગભર્યા ચક્કરથી ધરતી ખળભળી ઉઠી, તેમાં ફાટ પડી. એના પૂંછડાના પછાડથી સમુદ્ર ચારે બાજુએ પૃથ્વીને ભીંજવવા લાગ્યો. તેના શિંગડાના આઘાતથી વાદળા વેરાઈને ટુકડે ટુકડા થઈ ગયા. તેના નિશ્વાસથી સેંકડો પર્વતો આકાશે ઉડી નીચે પડવા લાગ્યા. આમ ક્રોધે ભરાઈ પોતાની તરફ ધસી આવતા મહિષાસુરને જોતા દેવી ચંડિકા તેનો નાશ કરવા ક્રોધાયમાન થયા. તેમણે પાશ ફેંકીને મહિષાસુરને બાંધી દીધો. પાશબંધનમાંથી મુક્ત થવા મહિષાસુરે પાડાનું રૂપ ત્યજી દઈ તરત જ સિંહનું રૂપ ધારણ કર્યું. જ્યાં અંબિકા તેનું મસ્તક છેદવા જાય છે ત્યાં તે હાથમાં ખડગ લઈને ઊભેલા પુરુષ રૂપે દેખાયો. તે જ સમયે દેવી જ્યારે ખડગ અને બાણો વડે તેને વીંધવા જાય છે ત્યારે તેણે મોટા હાથીનું રૂપ ધારણ કર્યું. તે સૂંઢ વડે દેવીના સિંહને ખેંચવા લાગ્યો એટલે દેવીએ ખડગથી તેની સૂંઢ કાપી નાખી. આથી તેણે પાછું પાડાનું રૂપ ધારણ કરીને ત્રણેય લોકને ત્રાસ પમાડવા લાગ્યો. એટલે જગતમાતા અત્યંત ક્રોધે ભરાયા અને તેમના નેત્રો લાલચોળ થઈ ગયા. વારંવાર મધુપાન કરીને તેઓ હસવા લાગ્યા. પરાક્રમ અને બળના મદથી ઉન્મત્ત બનેલા મહિષાસુર શિંગડાઓમાં મોટા મોટા પર્વતોને ઊંચકીને ચંડિકા ઉપર નાખવા લાગ્યો. આ પહાડોને દેવીએ બાણ વડે ચૂરે ચૂરા કરી નાખ્યા. તે વખતે દેવીનું મુખ મધુપાનથી લાલ થઈ ગયું હતું. તેઓ વ્યગ્ર થઈને બોલવા લાગ્યા, ઓ મૂઢ, હું આ મધુપાન કરું છું ત્યાં સુધી ક્ષણવાર તું ગરજી લે. ભલે તું ગર્જના કર, હું તને હમણાં જ હણી નાખીશ. એટલે પછી દેવતાઓ ગર્જના કરશે. ઋષિ બોલ્યા. આમ કહીને દેવી ઉછળ્યા અને મહિષાસુર ઉપર ચડી બેઠા. પછી તેમણે પગથી દબાવીને તેના ગળામાં શૂલનો પ્રહાર કર્યો. દેવીએ તેને પગથી દબાવ્યો ત્યારે એ પોતાના મુખથી અડધો બહાર આવી રહ્યો. ત્યાં દેવીએ પોતાના પ્રભાવથી એને રોક્યો. અડધા સ્વરૂપે પણ એ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. દેવીએ તલવારથી તેનું મસ્તક ઉડાવી દીધું અને તેને ભૂમિ ઉપર નાખી દીધો. મહિષાસુરના નાશથી બાકીની સર્વ અસુર સેના હાહાકાર કરતી નાસી ગઈ. આથી દેવો અતિ હર્ષ પામ્યા. આ પ્રસંગે મહાન ઋષિઓ તથા શક્રાદિ દેવો દેવીની સ્તુતિ કરવા લાગ્યા. ગંધર્વોએ ગાયન અને અપ્સરાઓએ નૃત્ય કર્યા. અહીં મહિષાસુર વધ નામનો ત્રીજો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો જગતજનની મા જગદંબાની જય. દુર્ગા સપ્તશતીના આગળના અધ્યાયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.